નમસ્કાર, AKATANEWSમાં આપનું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના હાથરસથી સુડતાલીસ કિલોમીટર દૂર સિકંદરાઉ તાલુકામાં શ્રી નારાયણ સાકાર હરિ ઉર્ફે ભોલે બાબાનો પ્રવચન કાર્યક્રમ હતો. પંડાલમાં ભીડ એકઠી થવા લાગી હતી. એંસી હજાર લોકો કાર્યક્રમ માટે પ્રશાસન પાસેથી પરવાનગી માંગવામાં આવી હતી, પરંતુ ભીડ વધીને બે લાખથી વધુ થઈ ગઈ હતી. સત્સંગ પંડાલમાંથી નીકળીને ભોલે બાબા નેશનલ હાઈવે એકાણું એટા તરફ જવા લાગ્યા. તે માર્ગ પર લોકો બાબાના દર્શન કરવા, ચરણ સ્પર્શ અને ચરણ રસ લઈ માથા પર લગાવવા માટે રસ્તાની બંને બાજુ ડિવાઈડર પર ચડી ગયા હતા. ભારે ભીડ જામી હતી, જેના કારણે કેટલાક લોકો નીચે પડી ગયા. ભીડ તેમની ઉપર દોડતી રહી. સેંકડો લોકો બેભાન થઈ ગયા. ત્યાં હાજર પોલીસ અને પ્રશાસનના લોકોએ ઘાયલોને નજીકની હોસ્પિટલોમાં મોકલ્યા. હોસ્પિટલોમાં માત્ર એક જ ડોક્ટર હાજર હતા. હોસ્પિટલ પહોંચતી વખતે ઘણા લોકોનો શ્વાસ ચાલતો હતો, પરંતુ થોડા સમય પછી શાંત થઈ ગયો. બે જુલાઈની રાત સુધી હાથરસમાં નેવ્યાસી લોકો, એટામાં સત્યાવીસ લોકો એમ એકસો સોળ લોકોના મોત અહેવાલ મુજબ નોંધાયા હતા.